નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું RP press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપને આ વિડીયોમાં મહત્વના સમાચાર જાણીશું. બજેટમાં ખેડૂતો માટે થઈ શકે છે મોટું એલાન, 6000ની જગ્યાએ મળશે હવે આટલા રૂપિયા. ત્યારબાદના સમાચાર, સોના ચાંદીના ભાવમાં ફરી મોટો ઘટાડો, જાણો આજના લેટેસ્ટ નવા ભાવ શું જોવા મળ્યા છે. ત્યારબાદના સમાચાર, સરકારનો મોટો નિર્ણય, ઘઉં, ચોખા અને ભરચક અનાજને લઈ ખુશખબર, જાણો શું છે. ત્યારબાદના સમાચાર, એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય, આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે, હવામાન વિભાગની સૌથી મોટી આગાહી. ત્યારબાદના સમાચાર, 5 વર્ષ સુધી દર મહિને મળશે 20,000 રૂપિયા, ચેક કરો પોસ્ટ ઓફિસની આ સ્કીમ અને તમે પણ લઈ શકો છો આ સ્કીમનો લાભ. દર્શક મિત્રો, આ વિડીયોમાં આપણે મહત્વના સમાચાર જાણીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને લાઇક કરી દો. તો ચાલો સમાચાર ઉપર નજર કરીએ. બજેટમાં ખેડૂતો માટે થઈ શકે છે મોટું એલાન, 6000ની જગ્યાએ મળશે આટલા રૂપિયા. ખેડૂતો માટે મોદી સરકાર દ્વારા એક મોટી ખુશખબરી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ 23 જુલાઈ 2024ના રોજ મોદી 3.0 કાર્યકાળનું પ્રથમ બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. આ દરમિયાન એક સમાચાર છે કે બજેટમાં ખેડૂતોને મોટી ભેટ મળી શકે છે. સરકારી સૂત્રોએ બિઝનેસ ટુડે ટીવીને જણાવ્યું કે કેન્દ્ર પીએમ કિસાન સન્માન નિધિ માટે અંદાજપાત્ર ફાળવણીમાં 30%નો વધારો કરી લગભગ 80,000 કરોડ રૂપિયા કરી શકે છે. વચગાળાના બજેટમાં સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટે 60,000 કરોડ રૂપિયાની ફાળવણી નક્કી કરી હતી, જેમાં દરેક ખેડૂતોને 6,000 રૂપિયાનું વાર્ષિક ભથ્થું હતું. જૂનના છેલ્લા સપ્તાહમાં યોજાયેલી પ્રી બજેટ પરામર્શ બેઠક દરમિયાન કૃષિ પ્રતિનિધિઓએ નાણાપ્રધાન નિર્મલા સીતારમણને માંગ કરી છે, જેના પછી આ રકમ વધીને ખેડૂતોને દીઠ 8,000 રૂપિયા થઈ શકે છે. હપ્તા દીઠ રૂપિયા 8,000 ચૂકવવા માંગ. સૂત્રોએ જણાવ્યું કે સંપૂર્ણ બજેટ યુવાનો, મહિલાઓ, ગ્રામીણ વિસ્તાર અને ખેડૂતો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું ચાલુ રાખશે. બિઝનેસ ટુડેના અહેવાલ મુજબ કિસાન યુનિયનના બદ્રીનારાયણ ચૌધરીએ કહ્યું કે અમે નાણામંત્રી નિર્મલા સીતારમણને પીએમ કિસાન હેઠળ ફાળવણી 6,000 રૂપિયાથી વધારીને 8,000 રૂપિયા કરવાની વિનંતી કરવામાં આવી છે. હાલમાં આ રકમ 3 હપ્તામાં આપવામાં આવે છે. ટેક્સમાંથી આટલી રકમ વસૂલનો અંદાજ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ફરી મોટો ઘટાડો જોવા મળ્યો. જાણો આજના લેટેસ્ટ અને તાજા ભાવ શું છે.
અમદાવાદમાં આજે નવી સોનાના કેરેટની વાત કરીએ તો 24 કેરેટ અને 22 કેરેટની વાત કરીશું. સૌપ્રથમ 22 કેરેટ સોનું 67,650 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર જોવા મળ્યું, જ્યારે શુદ્ધ 24 કેરેટ સોનાનો ભાવ 73,800 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહ્યો છે. સુરતમાં સોનાના 22 કેરેટનો ભાવ 6,765 રૂપિયા પ્રતિ ગ્રામ અને 24 કેરેટ સોનાનો ભાવ 7,380 રૂપિયા પ્રતિ ગ્રામ રહ્યો છે. જ્યારે રાજકોટમાં વાત કરીએ તો 22 કેરેટ સોનાનો ભાવ 6,765 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 7,380 રૂપિયા પ્રતિ 1 ગ્રામ જોવા મળ્યો છે. ભારતમાં સોનાનો ભાવ 14 જુલાઈના રોજ 73,000 પ્રતિ 10 ગ્રામની નજીક ચમક્યો હતો, જ્યાં પ્રીમિયમ દર્શાવે છે કે 24 કેરેટ સોનું સૌથી વધુ શુદ્ધતા 10 ગ્રામ દીઠ 73,750 સુધીનો ભાવ બોલાઈ ગયો છે. જ્યાં ચાંદીની કિંમત વિશે વાત કરીએ તો 1 કિલોગ્રામની કિંમત 95,500 રૂપિયા પર ટ્રેડ થઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય, ઘઉં, ચોખા અને બરછટ અનાજને લઈ ખુશખબર આવી. જાણો શું છે મહત્વના સમાચાર. ઘઉં અને ચોખાની અનામત કિંમત. કેન્દ્રીય ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગે સરકારી સ્ટોકના ઘઉં, ચોખા અને બરછટ અનાજની અનામત નક્કી કરી છે. Open market sale scheme OMSS હેઠળ વેચવામાં આવનાર સરકારી સ્ટોકના ઘઉં, ચોખા અને બરછટ અનાજની અનામત કિંમત વર્ષ 2024-25 માટે નક્કી કરવામાં આવી છે. આ અનામત કિંમત ઘઉં અને ચોખા માટે 1 ઓગસ્ટ 2024થી 31 માર્ચ 2025 સુધી, બરછટ અનાજ માટે 1 જુલાઈ 2024થી 31 માર્ચ 2025 સુધી અથવા સરકારના આગળના આદેશો સુધી લાગુ રહેશે. ઈ ઓક્શનમાં શું હશે કિંમત? ખાદ્ય મંત્રાલય દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર સાપ્તાહિક ઈ ઓક્શન દ્વારા ખાનગી પક્ષો માટે તમામ પાક વર્ષ 2024-25 માટે ઘઉંની અનામત કિંમત સામાન્ય સરેરાશ ગુણવત્તા માટે 2325 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને યુઆરએસ શ્રેણી માટે 2300 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે. તેવી જ રીતે ભારત બ્રાન્ડના લોટના છૂટક વેચાણ સાથે સંકળાયેલી સરકારી એજન્સીઓ અને સ્ટોર માલિકો અને સામુદાયિક રસોડાના ચલાવતા લોકો માટે ઘઉંની અનામત કિંમત 2300 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ પર નક્કી કરવામાં આવી છે. આ અનામત કિંમત ઘઉંના લઘુત્તમ ટેકાના ભાવ 2275 પ્રતિ ક્વિન્ટલ કરતાં વધારે છે. માહિતી અનુસાર ઈ ઓક્શન માટે ઘઉંના જથ્થા અને હરાજીનો સમયગાળો ભારતીય ખાદ્ય નિગમ દ્વારા ફૂડ એન્ડ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન વિભાગ સાથે પરામર્શ કરી અને નક્કી કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય, આગામી દિવસોમાં વરસાદ ગુજરાતમાં કેવી બેટિંગ કરશે તે ઉપર નજર કરીએ.
રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળશે. આગામી 7 દિવસ સુધી વરસાદને લઈ આગાહી કરાઈ છે. એક સાથે 3 દિવસ વરસાદની સિસ્ટમ સક્રિય છે, જેને લઈ સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સોમવાર રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ રહેશે. હવામાન વિભાગે આગાહી કરી કે રાજકોટ, મોરબી, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢમાં વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગે વરસાદને લઈ સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદમાં વરસાદની શક્યતાને લઈ હવામાન વિભાગે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આણંદ, વડોદરા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં શનિવારે વરસાદનો માહોલ હતો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં સામાન્ય જેવો વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ હવે આવનાર સમયમાં વરસાદની ગતિવિધિઓ વધી શકે તેવા સમાચાર હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો 5 વર્ષ સુધી દર મહિને મળશે 20,000 રૂપિયા. ચેક કરો પોસ્ટ ઓફિસની આ સ્કીમ. શું તમે જાણો છો આ સ્કીમનું નામ શું છે અને આ સ્કીમમાં ખાતું ખોલાવવા માટે કઈ પ્રક્રિયાની જરૂર હોય છે? સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. નિવૃત્તિ બાદ જીવન પસાર કરવા માટે નિયમિત પૈસાની જરૂર પડે છે. જો તમે પણ નિવૃત્તિ બાદ તમારા ખર્ચને પહોંચી વળવા માટે રોકાણ માટે કોઈ સ્કીમ શોધી રહ્યા છો તો પોસ્ટ ઓફિસની આ સ્કીમ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. જેમ જેમ લોકોની ઉંમર પસાર થાય તેમ તેમ પોતાના ખર્ચ ચલાવવા માટે બચતની જરૂર હોય છે. આજે અમે તમને એક એવી યોજના વિશે જણાવીશું જે ખાસ કરીને વૃદ્ધો માટે છે. આ પોસ્ટ ઓફિસની સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ યોજનાના સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને તેમાં અન્ય બચત યોજનાના મુકાબલે વધુ વ્યાજ મળે છે. અહીં નિવૃત્તિનું પૈસાનું રોકાણ કરી દર મહિને કમાણી કરી શકાય. 1000 રૂપિયાથી રોકાણ શરૂ. Post office senior citizen saving સ્કીમની સૌથી ખાસ વાત એ છે કે તેમાં તમે 1000 રૂપિયાથી રોકાણ શરૂ કરી શકો છો. આ યોજના વૃદ્ધો માટે સુરક્ષિત વિકલ્પ છે. તેમાં તમને નિયમિત આવક મળશે અને નિવૃત્તિ બાદ પૈસાની ચિંતા રહેશે નહીં. આ યોજના 5 વર્ષ માટે હોય છે. કોણ ખોલાવી શકે છે ખાતું? આ યોજનાનો ફાયદો તે લોકો ઉઠાવી શકે જેની ઉંમર 60 વર્ષ કે તેનાથી વધુ હોય. જો તમે 55થી 60 વર્ષની ઉંમરમાં વોલેન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ હેઠળ નિવૃત્તિ લીધી છે તો તમે આ ખાતું ખોલાવી શકો. ડિફેન્સ સર્વિસમાંથી નિવૃત્ત કર્મચારી 50 વર્ષની ઉંમરે આ યોજનાનો ફાયદો લઈ શકે છે. તમે આ એકાઉન્ટ તમારા જીવન સાથે પણ ખોલાવી શકો છો.
ક્યાં ખુલશે ખાતું? વૃદ્ધો કોઈ બેંક કે પોસ્ટ ઓફિસમાં જઈ આ ખાતું ખોલાવી શકે છે. ખાતું ખોલાવવા માટે ઓછામાં ઓછા 1000 રૂપિયા જમા કરાવવા પડશે. તમે વધુમાં વધુ 30 લાખ રૂપિયા સુધી જમા કરી શકો. પૈસા 1000 રૂપિયાના મલ્ટિપલમાં જમા કરી શકાય. રિટર્ન એટલે કે વ્યાજ કેટલું મળશે? આ યોજનામાં તમને વાર્ષિક 8.2% વ્યાજ દર મળશે. જો કોઈ વ્યક્તિ 30 લાખ રૂપિયા જમા કરાવે તો તેને વાર્ષિક 2.46 લાખ રૂપિયાનું વ્યાજ મળે છે, જે મહિના પ્રમાણે 2000 રૂપિયા થાય છે. પોસ્ટ ઓફિસની સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ વૃદ્ધો માટે એક સારો વિકલ્પ હોઈ શકે છે, કારણ તેનાથી તેને નિવૃત્તિ બાદ નિયમિત રકમ મળતી રહે છે અને નાણાકીય જરૂરિયાત પૂરી થાય છે. આ યોજના વૃદ્ધોને આર્થિક સુરક્ષા અને સ્થિરતા પ્રદાન કરે છે, જેનાથી તે પોતાના જીવનનો અંતે વૃદ્ધાવસ્થામાં આનંદ લઈ શકે. તો દર્શક મિત્રો, આ હતા એ મહત્ત્વના સમાચાર, મહત્ત્વની સ્કીમો વિશે આપણે જાણ્યું. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. આવા જ અવનવા સમાચાર જોવા માટે, અવનવી લેટેસ્ટ માહિતી જોવા માટે RP press reporter YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર, નવી માહિતી સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.